તો આ તરફ બનાસકાંઠામાં હવે મીઠાઈ પોલિટિક્સની શરૂઆત થઈ ગઈ છે. ગેનીબેનના આરોપ પર રેખાબેન ચૌધરીએ પલટવાર કર્યો છે. કોંગ્રેસને અફવા ફેલાવવાની ટેવ છે, આ વાત રેખાબેને કહી. ડેરી મારફતે મીઠાઈના પેકેટ વેચાતા હોવાનો ગેનીબેને આરોપ લગાવ્યો. ઉમેદવારના નામ સાથે મીઠાઈના પેકેટ વેચાતા હોવાની વાત ગેનીબેને કહી હતી. ત્યારે હવે ગેનીબેનના આરોપ પર રેખાબેન ચૌધરીએ પલટવાર કર્યો છે.
કે આ બનાસ ડેરી એ કોઈ Bharatiya Janata Party ના લોકસભાના ઉમેદવારને જીતાડવા માટે એ ડેરીની અંદર કરોડો રૂપિયાના ખોટા ખર્ચા પાડવામાં આવે છે. એ પશુપાલકોની પરસેવાની કમાણી છે. એ કદાચ હું માનું ત્યાં સુધી આ મીઠાઈના પેકેજ એમને દિવાળી ઉપર કે કોઈ તહેવાર ઉપર પશુપાલકોને ચૂંટણી વગર મૂક્યા હોત તો અમે એમ માનીએ કે આ બનાસ ડેરી એ ખેડૂતોની છે ને પશુપાલકોને યાદ કર્યા. પણ આજે ચૂંટણી નિમિત્તે સત્તાનો દુરુપયોગ કરીને આ રીતે પડીકા અને બનાસકાંઠાના પશુપાલકો કે બનાસકાંઠાના મતદારો એ કોઈ પડીકાથી વેચાય એ વાતમાં માલ નથી. એટલે ઠીક છે, એમને જે કાંઈ કરતા હોય ને એમને મુબારક.
કોંગ્રેસને તો વર્ષોથી અફવાઓ ફેલાવવાની ટેવ છે, એટલે એ તમે સૌ જાણો જ છો. કોંગ્રેસને તો વર્ષોથી અફવાઓ ફેલાવવાની ટેવ છે, એટલે એ તમે સૌ જાણો જ છો. કોંગ્રેસને તો વર્ષોથી અફવાઓ ફેલાવવાની ટેવ છે, એટલે એ.